સરકારશ્રીની ગ્રાન્ટમાંથી શાળાના બાળકો માટે આવતી સાયકલો nasvadi કોમ્યુનિટી હોલમાં ઢગલાબંધ ભંગાર હાલતમાં પડેલી જોવા મળી. પ્રાપ્ત માહિતી અનુસાર nasvadi કોમ્યુનિટી હોલમાં ઢગલો સાયકલ ભંગાર હાલતમાં જોવા મળી આવી. આ સાયકલો સ્કૂલના વિદ્યાર્થીઓને આપવા માટે સરકાર તરફથી આવેલ આટલી બધી સાયકલ કાટ ખાતી નજરે પડેલ. આ સાયકલો જો સ્કૂલના બાળકોને આપવામાં સરકાર તરફથી આપેલ, પરંતુ શાળાના વિદ્યાર્થીઓને તેનો લાભ હજુ સુધી કેમ નથી અપાતો તે છોટાઉદેપુર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે કોમ્યુનિટી હોલ જર્જરિત હોવાથી ચોમાસાના વરસાદના સાયકલ ઉપર પડતા સાયકલો પણ કાટ ખાઈ ગયેલ છે, જેના પગલે આદિવાસી એકતા સંઘના પ્રમુખનું સાયકલનું સંચાલન કરતી સંસ્થા પર રોષ વ્યક્ત કરેલ. જો આ સાયકલો આમની આમ ચોમાસામાં કાટ ખાઈ જશે તો સ્કૂલના બાળકોને આપવા લાયક પણ નહીં રહે, તો તંત્ર આ સાયકલના વહેલા તકે લાભાર્થી બાળકોને મળે તેવી કાર્યવાહી કરે. રિપોર્ટર ચિરાગ ગુપ્તા, nasvadi, Chhotaudepur.
Nasvadi હાઈસ્કૂલની અંદર કોમ્યુનિટી હોલની અંદર જે સાયકલો છે જોવા મળી છે, જે 2024-25નું સત્ર શૈક્ષણિક વર્ષ જેનું અડધું થવા આવ્યું છે અને જે આદિવાસી સમાજની બાળકીઓનો જે લાભ છે એ આદિવાસી સમાજમાં માટે શૈક્ષણિક ઉત્થાન માટે જે એમના ભવિષ્યમાં કે શૈક્ષણિક પાછળ વધારે આકર્ષણ થાય એના ભાગરૂપે એક લાભ જે સાયકલો છે એ સાયકલો અઢળક ઢગલાબંધ જોવા મળી છે. ઉદયપુર જિલ્લાની દરેક શાળાઓમાં જે આ સાયકલ આપવામાં આવે છે ખરેખર નથી આપવામાં આવી, અન્ય જગ્યાએ પણ સાયકલો પડી છે. તો આ સરકારે જે ગ્રાન્ટ આપી છે બાળકોને, વિદ્યાર્થીઓને લાભ માટે, તો હજી પણ આ સાયકલો કેમ પડી રહી છે? કેમ બધાને આ લાભાર્થીઓને લાભ આપવામાં નથી આવ્યો? આ સત્ર બી અડધું જતું રહ્યું છે તો સાયકલો ક્યારે આપશે? મારે એવું કહેવું છે કે દરેક લાભાર્થીને આ સાયકલ આપી દેવું જોઈએ. જો ના આપતા હોય તો અમે એના આગળ આંદોલનરૂપી કે પછી આદિવાસી સમાજના આગેવાનો મળી દરેકને કહેશું કે આ સાયકલ ખરેખર આપી દો, નહીં તો પછી અમને આપી દો, અમે એમને દરેક લાભાર્થીને સાયકલ એ યાદી પ્રમાણે સાયકલોનું વિતરણ કરી દઈશું.